આજના વિડીયોમાં બાળકો આપણે ધોરણ ચાર પર્યાવરણમાં ત્રેવીસમો પાઠ છે દેશ પરદેશ, તેનું નવી સ્વાધ્યાય પોથી ભાગ ચારની અંદર જે સ્વાધ્યાય કાર્ય આપવામાં આવેલું છે તે સમજીને આપણે લખવાના છીએ. તો પ્રશ્ન એકથી શરૂઆત કરીએ છીએ. પ્રશ્ન એક છે, આપેલા દેશના નામ સાથે તેમના ચલણને યોગ્ય રીતે જોડો. ચલણ એટલે તે દેશની અંદર જે ચલણી નાણું છે તેની વાત છે. અહીંયા અલગ અલગ પ્રકારના ચલણ આપેલા છે. અહીંયા આ બાજુ દેશના નામ આપેલા છે, America, England, France, Iran, Bharat, Russia. બાજુ એના ચલણ છે રિયાલ, રૂપિયા, ડોલર, પાઉન્ડ, યુરો, રૂબલ, બરાબર છે. તો એ બધા છે એને જોડવાના. ચાલો, પહેલું છે અમેરિકા. અમેરિકાની અંદર આમાંથી કયું છે ચલણી નાણું? તો કે ડોલર છે. તો ત્યાં આપણે લખીશું ડોલર, ડોલર. બીજું છે ઇંગ્લેન્ડ. ઇંગ્લેન્ડની અંદર છે પાઉન્ડ, તો ત્યાં આપણે લખીશું ચાર નંબર પાઉન્ડ. એના પછી છે ફ્રાન્સ, તો ફ્રાન્સની અંદર યુરોનું ચલણ છે, તો ત્યાં લખીશું પાંચ નંબર યુરો. એના પછી ઈરાન છે, ઈરાનની અંદર રિયાલ છે, તો એમાં એક નંબર લખીશું રિયાલ. એના પછી ભારત છે, તો ભારતની અંદર રૂપિયા છે, તો ત્યાં આપણે લખીશું બે નંબર રૂપિયા. એના પછી રશિયા છે, તો રશિયાની અંદર રૂબલ છે, તો એમાં આપણે છ નંબર લખીશું રૂબલ. આવી રીતે એ જોડકા છે એ જોડવાના છે. આગળ પ્રશ્ન બે છે. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલું છે, આપણા પ્રદેશનો પહેરવેશ અને અબુધાબીના પહેરવેશથી કેમ જુદો છે? આપણા પ્રદેશનો પહેરવેશ અબુધાબીના પહેરવેશથી કેમ અલગ છે? તો પહેરવેશ છે એ જે તે પ્રદેશની આબોહવા ઉપર આધારિત હોય. આપણા પ્રદેશની આબોહવા છે એ અબુધાબીની આબોહવાથી અલગ હોવાથી આપણો પહેરવેશ છે એ અલગ છે. બીજું, શું ચલણી નોટ પર છપાયેલા ક્રમાંક એક સમાન છે? શા માટે? તો દરેક ચલણી નોટ પર છપાયેલા ક્રમાંક એક સમાન હોતા નથી, કેમ કે તે નોટનો ક્રમાંક દર્શાવે છે જે અલગ અલગ જ હોય છે, એક સરખો કોઈ નોટનો ક્રમાંક હોય નહીં. ત્રીજો પ્રશ્ન છે, અબુ અબુધાબીમાં ખજૂરીના જ વૃક્ષો કેમ ઉગે છે? તો કે અબુધાબીમાં ખૂબ જ ગરમી પડે છે અને તે રણ પ્રદેશ છે. આવી આબોહવા ખજૂરીના વૃક્ષને અનુકૂળ આવે છે, એટલે ત્યાં છે ખજૂરીના જ વૃક્ષો ઉગે છે. ચોથો પ્રશ્ન છે, રેતાળ પ્રદેશમાં લોકો મકાનની બારીઓ કેમ નહીં ખુલ્લી કેમ નહીં રાખતા હોય? તો કે રેતાળ પ્રદેશમાં બહારની હવા ખૂબ જ ગરમ હોય છે, એટલે બારી ખુલ્લી રાખે તો ઘરની અંદર ગરમ હવા આવી જાય, તેથી લોકો છે મકાનની બારીઓ ખુલ્લી રાખતા નથી.
પાંચમો પ્રશ્ન છે, અબુધાબીમાં પાણી અને પેટ્રોલમાંથી શાની કિંમત વધારે છે, શા માટે? તો અબુધાબીમાં પાણીની કિંમત પેટ્રોલ કરતાં વધારે છે. જો પાણી છે ને એ પેટ્રોલથી વધારે મોંઘું છે. કેમ? તો કેમ કે ત્યાં ઓછો વરસાદવાળો પ્રદેશ છે. અબુધાબી છે એ ઓછા વરસાદવાળો પ્રદેશ હોવાથી પાણી સરળતાથી મળતું નથી. પ્રશ્ન ત્રણ છે, નીચેના મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને કોષ્ટક પૂર્ણ કરો. તો અહીંયા વિગત લખવાની છે. ગુજરાતની વિગત આ બાજુ લખવાની છે, અબુધાબીની વિગત આ બાજુ લખવાની છે. તો ભાષા સૌથી પ્રતિ પહેલાં તો તો ગુજરાતમાં ભાષા કઈ છે? GUJARATI. અબુધાબીમાં અરબી. પહેરવેશ તો પેન્ટ, શર્ટ, સાડી એવું આપણે ગુજરાતની અંદર પહેરવેશ છે. અબુધાબીમાં સફેદ લાંબો સુતરાઉ જભ્ભો. હવામાન તો સમશીતોષ્ણ છે. ગુજરાતની અંદર આપણે સમશીતોષ્ણ પ્રકારનું હવામાન હોય છે. અબુધાબીમાં ગરમ પ્રકારનું હવામાન હોય છે. વૃક્ષો તો કે આંબો, વડ, વડલો, લીમડો ઘણા બધા વૃક્ષો આપણે થતા હોય છે. અબુધાબીમાં ખજૂરીનું વૃક્ષ થાય છે. ચલણ તો કે રૂપિયો અને અબુધાબીમાં દિરહામ છે. આવી રીતે વિગતો ભરવાની છે. પ્રશ્ન ચાર છે, તમારા માતા પિતા કે વડીલ પાસેથી કોઈ એક ચલણી નોટ મેળવી તેનું અવલોકન કરી નીચેની વિગતો ભરો. તો કોઈ પણ એક નોટ લેવાની, તો આપણે પાંચસોની નોટ વિશેનું મૂલ્ય લખ્યું છે. આ નમૂનારૂપ બધો જવાબો લખેલા છે. તમારે તમારી નોટ લેવાની છે અને એના આધારે તમારે લખવાનું છે. કોઈ પણ નોટ છે એના વિશે તમે લખી શકો છો. તો પહેલું છે નોટનું મૂલ્ય, તો કે પાંચસો. નોટ પર ઇમારત કઈ છે? તો કે લાલ કિલ્લો છે. નોટનો ક્રમાંક, તો નોટનો ક્રમાંક પણ આપણે અહીંયા લખ્યો છે. જો નોટની અંદર નીચે ક્રમાંક લખેલો હોય એ જોઈને તમારે લખી નાખવાનો છે. નોટ પર કેટલી ભાષામાં મૂલ્ય લખાયેલું છે? તો કે સત્તર ભાષામાં. એમાં જોઈને તમારે ગણીને લખી નાખવાનું છે. સત્તર ભાષામાં લખાયેલું છે. નોટ છપાયેલું વર્ષ તો બે હજાર ચોવીસ. નોટ પર લખેલ બેંકનું નામ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, એની વિગત લખેલી છે. તો આવી રીતે એ નોટની વિગત છે એ બધી પૂરી કરવાની છે આપણે. પ્રશ્ન પાંચ છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. એમાં પહેલો પ્રશ્ન છે, લોકોના પરદેશ જવા માટેના પાંચ કારણો લખો. લોકો પરદેશ શા માટે ભારતમાંથી જાય છે એના વિશેના પાંચ કારણો આપણે લખવાના છે. તો આપણે અહીંયા પાંચ કારણો લખેલા છે. એમાં પહેલું છે, લોકો પરદેશ ઘણા કારણોથી જાય છે, તેમાંથી મુખ્ય કારણો નીચે પ્રમાણે છે. એમાં પહેલું છે, વધારે આવકવાળી નોકરી અને ધંધાઓ માટે પરદેશમાં જતા હોય છે. બીજું, ઘણા વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ માટે પણ વિદેશમાં જાય છે. ત્રીજું, નવી સંસ્કૃતિ અને ખોરાકનો અનુભવ કરવા માટે લોકો ત્યાં જતા હોય છે. ચોથું, ઘણા લોકોના મિત્રો અથવા કુટુંબના સભ્યો પરદેશમાં રહેતા હોય છે તો તેમને મળવા માટે લોકો જતા હોય છે. પાંચમું, ઘણા લોકો પરદેશમાં ફરવા માટે પણ જાય છે. તો આવી રીતે પરદેશમાં જવા માટેના ઘણા બધા કારણો હોય છે. બીજું છે, તમે મુલાકાત લીધી હોય તેવા કોઈ એક સ્થળ વિશે સ્થળની વિશેષતા નોંધો. તમે કોઈ સ્થળે ગયા હો તો તેની જે કાંઈ વિશેષતા હોય તમારે અહીંયા લખવાની. તો આપણે અહીંયા લખ્યું છે કે મેં જુનાગઢના ઉપરકોટના કિલ્લાની મુલાકાત લીધી હતી.
ને એની વિશેષતા આપણે લખી છે ઉપરકોટના કિલ્લાની કે આ કિલ્લો છે ખૂબ જ જૂનો છે. કિલ્લાની દિવાલો ખૂબ જ મજબૂત અને ઊંચી છે. કિલ્લામાં પ્રવેશ કરવા માટે ઘણા બધા મોટા મોટા દરવાજા છે. આ કિલ્લામાં ઘણા બધા સ્થળો જોવાલાયક છે, જેમ કે નીલમ, માણેક તોપ, અડીકડી વાવ, નવઘણ કૂવો, ધક્કાબારી વગેરે. તો આવી રીતે નવ જે ઉપરકોટનો કિલ્લો છે એના વિશેની વિગતો છે એ બધી આપણે અહીંયા લખેલી છે. તો આ પાઠની અંદર દેશ પરદેશ પાઠની અંદર આટલું સ્વાધ્યાય.